ના નારાયણ કોઈ અજાણી વ્યક્તિ બસ માં ચડી કિયર પાડી દે તો અકસ્માત જવાબદાર કોણ તેવા સવાલો પણ આમ આદમી પાર્ટીના કાર્યકરે કર્યા છે તો સાથે સાથે બસોમાં કઈ જગ્યા પર ડીઝલ પુરાવાય છે તે પણ આ દિન સુધી જણાવાયું હતું અને બસ સંચાલકો ગુંડાગીરી પર ઉતરી આવતા હોવાના પણ આક્ષેપો આમ આદમી પાર્ટી દ્વારા કરાયા છે